નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સાઉથ કોરિયાનું છ હજાર છસો ટનનું ટેન્ડર જાહેર થયું હોવા છતાં સ્થાનિક ભાવ ઊંચા હોવાથી ભારતને ઓછો ઓર્ડર મળે તેવી સંભાવનાએ તલની બજારમાં ટેન્ડરની કોઈ અસર જોવા મળી નહોતી. લગ્નગાળાની સિઝનને કારણે તલની આવક થોડી કપાઈ છે. કાળા તલની બજારમાં એકધારી તેજી બાદ આજે સારી ક્વોલિટીના તલમાં મણે રૂપિયા પચાસનો ઘટાડો થયો હતો. તલની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. રાજકોટમાં સફેદ તલની પંદરસો કટ્ટાની આવક થઈ હતી અને ચાર હજાર કટ્ટા યાર્ડમાં પેન્ડિંગ પડ્યા છે. ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા બે હજારથી લઈને બે હજાર એકસો પચીસ, જ્યારે મિત્રો બેસ્ટ હલ્દમાં રૂપિયા બે હજાર એકસો પંચોતેરથી લઈને બે હજાર બસો પચાસ રહ્યો હતો અને ઉનાળુ હલ્દનો ભાવ રૂપિયા બે હજાર સોથી લઈને બે હજાર બસો પચાસ રૂપિયા રહ્યો હતો. જ્યારે પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા છવ્વીસોથી લઈને અઠ્યાવીસો ભાવ રહ્યો હતો. રાજકોટમાં મિત્રો કાળા તલના ભાવ સારી ક્વોલિટીમાં રૂપિયા પચાસ ઘટ્યા હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ચાર હજાર ત્રણસો પચાસથી લઈને ચાર હજાર ચારસો પચીસ રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર એકસો પંચોતેરથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા ભાવ રહ્યો હતો. એવરેજ ભાવની વાત કરીએ મિત્રો, તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર ત્રણસોથી લઈને ત્રણ હજાર નવસો રહ્યા હતા અને રાજકોટમાં મિત્રો બસો પચાસ કટ્ટાની આવક થઈ હતી.